ચેટીચાંદ નિમિત્તે શ્રી લાડી લોહાણા નવયુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. શ્રી ઝૂલેલાલ જન્મ જયંતિ ચેટીચાંદ નિમિત્તે પાટણના શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે બ્લડ ડોનેશન યોજાયો. આ પ્રસંગે ઝૂલેલાલ રાસ મંડળ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. એસકે બ્લડ બેંકના ચેરમેન રાજુભાઈ મોદી, વહીવટીકર્તા નૈતિકભાઈ પટેલ, રોટરીના નીતિનભાઈ પટેલ સહિત એસકે બ્લડ બેંકનો સ્ટાફ હાજર રહેલ. શ્રી સિંધી સમાજના નવયુવાન વડીલોએ ઉત્સાહભેર ભાગ લઈ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવેલ. નવયુવક મંડળના ઉત્તર ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ પારસભાઈ ઠક્કર, નગરના અધ્યક્ષ સુનિલભાઈ ઠક્કર, મંત્રી જિજ્ઞેશભાઈ ઠક્કર, ઉપાધ્યક્ષ વિશાલભાઈ ઠક્કર તથા નવયુવક મંડળની સંપૂર્ણ ટીમ સાથ સહકાર આપેલ. અંદાજિત 55 જેટલી બ્લડ બોટલો એકત્રિત કરાઈ.
આજે ચેટીચંદ નિમિત્તે પાટણ સિંધી નવયુવક લાડી લોહાણા નવયુવક મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. તેમાં ખૂબ ઉત્સાહથી સમાજના યુવાનો, માતૃશક્તિ એ રક્તદાન કરી રહી છે. સમાજને તન મન ધનથી અવિરત રીતે સિંધી સમાજ અમારો એ સેવા હરદમ આપતો રહે છે અને રાષ્ટ્રહિતમાં હંમેશા અગ્રેસર હોય છે. દરેક હિન્દુઓને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ અને ચેટીચંદની હાર્દિક શુભકામનાઓ. જય જય શ્રી રામ.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ.
આજરોજ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ટોટલ કેટલી બ્લડની બોટલો એકત્રિત થાય એવી શક્યતા લાગી રહી છે?
60ની ઉપર થઈ જશે.
બરાબર છે. આપનું નામ અને પરિચય?
મારું નામ પારસભાઈ ભગવાનભાઈ ઠક્કર છે. અમારું લાડી લોહાણા નવયુવક મંડળ ઉત્તર પ્રાંતનો હું ઉપાધ્યક્ષ છું.